અત્યારે મારી નોકરી અત્યારે આઈજી સાહેબનું થઈ છે, આરવી અસારી.
એવું?
હા.
આરવી અસારી સાહેબ?
હા, એમના ઘરે મારી જોબ છે.
કઈ રહો છો તમે?
હું આણંદ રહું છું અને એમની બાકરોલ, એમની બેબી ભણે છે મેડિકલમાં, એટલે એની દેખરેખ મારે રાખવાની. આરવી અસારી એટલે રાજા કહેવાય. એમના ત્યાં નોકરી કરતા મારે કશું દુઃખ ખરું? બસ. તો પણ આ કરવાથી સુખ એટલું બધું મળી ગયું ને, મારું ત્રણ પેઢી સુધરી ગઈ છે. શું છે? સારું.
હા, એ રીતે.
લો.
હવે મારું વજન આપું છું કે અમુકને ખબર ના પડે,
હા, બસ.
હમ.
આપણે ખબર પડવી જોઈએ, કેમ કે આપણે તો ફરેલા એટલે બહુ નોલેજ હોય કે ટેકનિક તો નહીં કરતો ને, એ ખબર પડવી જોઈએ.
હમ. હવે તો મારી તાકાત ઓછી થઈ ગઈ.
હવે મેં તમને વજન આપ્યું એટલે તમે હલી ગયા, હલી ગયા ને?
હમ.
હવે તમે તો મારા કરતાં પહેલવાન છો, બરાબર?
ના, પહેલવાન ના કહેવાય, મારી ઉંમર થઈ ગઈ ને.
હા, એટલે ઉંમર થઈ પણ મારા કરતાં હાઈટ, બરાબર?
હા.
મારા પર વજન ખાલી આલે મળતો સારું.
નહીં.
હવે તમને આજે પીવડાવું છું.
પાણી આપવું પડશે.
એ આગળ છે પાણી, જો.
હા છે.
એ મૂક્યું, ભરીને જ મૂક્યું.
જગ ના ગ્લાસ જેવું છે.
અને એ હું તમને એ હું તમને બતાવું છું કે આ પીવાની તરત તાકાત કેમ આવે છે.
ગ્લાસમાં ભરીને જ મૂક્યું.
બરાબર? તો હું કહું છું ફ્રૂટ છે, અને ફ્રૂટ તો તમે ખાવ છો, કેળા ખાવ છો, ચીકુ ખાવ છો, સફરજન ખાવ છો, બધું ખાવ છો, પણ તોય તાકાત આપતી નથી. એ કેમ નહીં આવતી એ પણ હું બતાવું. હા, હેડો. અમને પીવડાય, અમને પીવડાય, અમને તાકાત આવી. કદાચ અમને ના આવે તો લેવાય નહીં, કાં તો કહેવાય નહીં. જરૂર તો એમને પડે. કોને પડે? ખા એમના ઘરમાં તકલીફ હોય, એ કદાચ ખાટલામાં પડી જાય તો પડવાનું. આ એકસો આઠનું કામ કરે ઇમરજન્સી. એકસો આઠ એટલે આપણે કોઈ બીમાર થાય ને તો આપણે એકસો આઠને ફોન કરી દઈએ, કાં તો રિક્ષા ગાડી લઈને દવાખાને લઈ જઈએ.
ઇમરજન્સી.
અમુક અડધા રસ્તામાં જતા એક્સપાયર થઈ જાય. અમુક દવાખાને પહોંચ્યા, ડૉક્ટર એવું કે પાંચ મિનિટ વહેલા હોત ને તો આવું ના થાય કે છે ને. તો આ જે પીવડાયું હોય ને તો ડૉક્ટર એવું કહી શકે નહીં, અને જે પીતો છે ને એ દવાખાને જઈ શકે નહીં. સારું,
ના પાડી.
આવી ના.
વાત સાચી છે.
બસ.